આજે આપણે આમનોંધ લખવા માટે કયા પ્રકારના સ્ટેપો વિચારવા પડે એની ચર્ચા કરીશું. માત્ર બે ઉદાહરણ લઈએ તો જોઈએ ચેપ્ટર નંબર ચાર, આમનોંધ બનાવતી વખતે શું વિચારવું જોઈએ આપણા મગજમાં. આમનોંધ આમનોંધ બનાવતી વખતે યાદ રાખવાની પદ્ધતિ જોઈએ તો હું એક વ્યવહાર લખું છું. રૂપિયા પાંચ હજારનો માલ ખરીદ્યો. હવે આને આમનોંધમાં રૂપાંતર કરવા માટે અથવા તો ઉધાર જમા સુધી પહોંચાડવા માટે ત્રણ સ્ટેપનો હું સહારો લઈશ. એ સ્ટેપ કયા છે જોઈએ. સ્ટેપ એ, કયા ખાતા છે. સ્ટેપ બી, ખાતાનો પ્રકાર અને સ્ટેપ સી, ઉધાર જમાના નિયમ મુજબ ઉધાર કે જમા કરો. આ પ્રકારના ત્રણ સ્ટેપ આપણે રેડી કરવા પડશે, જેના કારણે આમનોંધ આપણે વ્યવસ્થિત કરી શકીએ. તો મેં એક બોર્ડ ઉપર આમનોંધ લખેલી છે, એક પોઈન્ટ લખેલો છે, એક વ્યવહાર લખેલો છે. રૂપિયા પાંચ હજારનો માલ ખરીદ્યો, તો પહેલાં તો આમાં કયા ખાતા સમાયેલા છે એ જોઈએ. એક તો માલ ખરીદ્યો તો એ ખરીદ ખાતું આવશે અને બીજી કોઈ માહિતી નથી તો એવું સમજી લેવામાં આવે છે કે રોકડ ખાતું આમાં આવેલું છે, કારણ કે માલ ખરીદ્યો એનો મતલબ શું થયો? રોકડ ચૂકવી. તો કયા ખાતા સમાયેલા છે? બે. કયા કયા? એક ખરીદ ખાતું અને બીજું રોકડ ખાતું. ખરીદ ખાતું, બીજું આવશે રોકડ ખાતું.
તો આ પ્રકારના બે ખાતા આવશે. હવે એ બે ખાતા કયા પ્રકારમાં આવશે? તો વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચ. તો ચોપડીના બત્રીસ નંબરના પેજ ઉપર આ માહિતી આપણને આપેલી છે. તો ખરીદ ખાતું તો એ આવશે માલ મિલકતના ગ્રુપમાં, અને રોકડ ખાતું પણ શેમાં આવશે? માલ મિલકતના ગ્રુપમાં આવશે. હવે માલ મિલકતનો નિયમ શું? આવે તો ઉધાર, જાય તો જમા. તો અહીંયા માલ ખરીદીએ, ધંધામાં માલ આવે છે, તો ખરીદ ખાતે શું આવે? નિયમ પ્રમાણે ઉધાર. અને રોકડ ખાતું પણ માલ મિલકત છે, એમાં પણ નિયમ શું? માલ મિલકત આવે તો ઉધાર કરો, માલ મિલકત જાય તો જમા કરો. તો અહીંયા શું કરીશું? રોકડ ખાતે જમા. કેમ? માલ ખરીદ્યો, રોકડ જાય છે, રોકડ ખાતે શું આવે? જમા. તો આમનોંધ લખતી પહેલા લખતી વખતે એના પહેલા તમારા મગજમાં આટલે સુધીના પોઈન્ટ ચાલવા જોઈએ, પછી તમે આમનોંધ લખી શકો છો. આની આમનોંધ લખવી હોય તો કઈ રીતે લખાશે? તારીખ, વિગત, ખાપા, ઉધાર રૂપિયા, જમા રૂપિયા. તો હવે આની આમનોંધ લખવી હોય તો પહેલા ઉધાર લખાય આ રીતે: ખરીદ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. પાંચ હજારનો માલ છે. આ રીતે લખવાથી તમારો આરામથી પોઈન્ટ પૂરો થઈ જાય.